નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હમણાં આવ્યા છે બોપલ વિસ્તારમાં આવ્યા છે, જ્યાં થોડા દિવસો અગાઉ 10 નવેમ્બરના દિવસે એક હત્યાનો બનાવ બન્યો હતો, જ્યાં સરખેજના પોલીસકર્મી દ્વારા માઇકાના સ્ટુડન્ટ જે 23 વર્ષીય પ્રિયાંશુ જૈનની છરીઓના ઘા મારીને કરપીણ હત્યા કરવામાં આવી હતી. વિરેન્દ્ર પડિયાર તે અહીંયાથી ફરાર થઈ ગયા હતા. તો આપ જોઈ શકો છો, અત્યારે પોલીસ દ્વારા અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને બોપલ પોલીસ દ્વારા આરોપીને અહીંયા લઈને આવેલા છે અને રિકન્સ્ટ્રક્શનની કામગીરી શરૂ છે અત્યારે હાલ, કે આરોપીએ કઈ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતો અને કેવી રીતે તે માઇકાના વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આરોપીની જે ચાલચલનથી આપ જોઈ શકો છો કે પોલીસે પણ કડક કાર્યવાહી કરી છે. ભલે ને તે પોલીસકર્મી હતા, મગર તે છતાં પોલીસકર્મી છે તે છતાં એમના પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. અને આ આખી વારદાત કેવી રીતે બની હતી અને શું બન્યું હતું, ઘટનાનો કેવી રીતે રિકન્સ્ટ્રક્શન અહીંયા કરવામાં આવી રહ્યું છે. જ્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને બોપલ પોલીસ સ્થળ ઉપર જ્યાં ઘટના બની હતી ત્યાં આગળ પોલીસનો કાફલો ઘટના સ્થળે છે અને પંજાબ ખાતેથી ધરપકડ કરીને લાવીને તેને પાઠ બનાવવામાં આવ્યો છે, કાયદાનો પાઠ બનાવવામાં આવ્યો છે અને કડક પૂછપરછના સાથે અહીંયા સ્થળ ઉપર લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જોતા રહો વધુ વિગત માટે Gunj Gujaratni સમાચાર. આસિફ ખાન પઠાણ.
અમદાવાદ ગ્રામ્ય અને Ahmedabad Crime બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ 300થી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ મદદથી જાણવા મળ્યો કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો 41 વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે 6 ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને ત્યારે રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાડી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાડી આપ્યો, એને પણ કીધું તો આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચપ્પુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ 2017માં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં 406, 420 અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. 10 માર્ચ 2017નો ગુના દાખલ થયો હતો. એમાં આ મેન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
સર, કોલ સેન્ટરનો ગુનો હતો એ?
હા, આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ 37, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. ત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરશે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એમની પૂછપરછ ચાલુ છે. આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલે એવી વાત થઈ સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે.
સર, કોણ હતું?
અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી રહેતા હતા, કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કહે એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ 1 કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો.
આરોપી જે હતો એકલો જ હતો, એના સાથે કોઈ બીજો માણસ ના હતો. જ્યારે વો ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. સાહેબ, વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાઈ છે. માની શકો, નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો એ કરે છે.
આમાં એક પોલીસકર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જોવો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે.
અને એ.